નમસ્કાર. મારા વિડીયો આપ જોતા હશો તો દરેક વિડીયોના અંદર કંઈક ને કંઈક મોટિવેશનલ વાત, પ્રેરણાત્મક કોઈ વાત હશે કે જે તમારા દિલને સ્પર્શતી હશે. પરંતુ આજના વિડીયોની અંદર બહુ દુઃખદ સાથે, કદાચ આ ઘટનાઓ સાંભળ્યા પછી છેલ્લા એક અઠવાડિયાથી મારું હૃદય છે એ ખૂબ વ્યથિત છે. અને આજની વ્યથા એટલે મુખ્ય આજના કોઈ પણ જાતના સમાજ હોય એની અંદર મુખ્ય બે પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન એ કે બાળકને ગુજરાતી મીડિયમમાં મૂકવો કે ઇંગ્લિશ મીડિયમની અંદર? તો એનો કદાચ એવો બહુ સીધી રીતે જવાબ આપી શકાય કે તમારી આર્થિક ઘરની કેપેસિટી છે એ શું છે અને મા બાપમાંથી ભણેલું કોણ છે. આ બેમાંથી જો એક સર્વોચ્ચ જવાબ મળે કે બા અથવા તો બાપમાંથી બે એકમાંથી એક ભણેલું છે કે ભવિષ્યમાં એની સાથે વાતચીત કરી શકે, સ્કૂલના કોઈ પણ કામકાજ હોય તેની અંદર જઈ શકે, અને બીજું કે તમારી ઘરની કેપેસિટી છે તો તમે ઇંગ્લિશ મીડિયમમાં મૂકો. માત્ર બાકી ઇંગ્લિશ છે એ ભાષા છે, એને વધારે ચગાવી ન દેવાય. અને ઇંગ્લિશ એટલે છ મહિનાનો કોર્સ છે, છ મહિનાની અંદર ઇઝીલી કોઈ પણ વ્યક્તિ છે ઇંગ્લિશ બોલતા શીખી જાય અને ગુજરાતી મીડિયમમાં ભણેલું બાળક છે એ પાછું રહી જાય, આવું ક્યાંય નથી લખ્યું. આ એક સવાલ એવો છે. આ સવાલ દરેક જાતિનો, દરેક જ્ઞાતિનો છે જ, એનો જવાબ તો હું મારી દ્રષ્ટિએ આવો આપું. પણ બીજો સવાલ આજનો એવો છે કે આપણે આંગણે રહેલી દીકરી અમુક સમયની અંદર કે જ્યારે એ પરિપક્વની ઉંમર હોય, જ્યારે એને મર્યાદાની ચૂંદડી ઓઢવાનો સમય હોય, જ્યારે એના જોણ આપણે ગોતતા હોઈએ, અને આવા સમયની અંદર એ દીકરી કોઈ પણ વ્યક્તિને ઘરની અંદર કાંઈ કહે નહીં, અચાનક એ દીકરી છે એની જાતે ફેસલો લઈ લે અને અચાનક એ દીકરી એની સાથે સુખી જે જીવન, એનું સાંસારિક જે જીવન એને જીવવું હોય એ જે તે વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ જાતિ જોયા વગરના જીવવા લાગે ત્યારે ખૂબ દુઃખ થાય. ત્યારે એમ થાય કે આપણા સમાજની દીકરીઓ એટલે કેવી દીકરીઓ, ઝઝૂમતી દીકરીઓ, સંઘર્ષ કરેલી દીકરીઓ, એની મા એના માટે સૌથી આદર્શ અને બેસ્ટ પાત્ર હોય. જો મા બાપનો પસીનો પડતો એને જોયો હોય ને, મા બાપના આંગળીની અંદર જે એના છાલા પડી ગયા હોય આ જો એને જોયું હોય ને, તો એ દીકરીને ક્યારેય એવો વિચાર ન આવે કે મારા બાપનું ઉમરું ઓળંગીને હું જાઉં. છેલ્લા એક અઠવાડિયાની અંદર લગભગ છ સાત એવા કિસ્સા બન્યા છે કે જે લગભગ રોજ એક કિસ્સો આવે છે. અને આજે દસ ઘરની અંદરથી દર ચોથા ઘરે આ પ્રશ્ન છે કે મને મારા ગમતા પાત્રની સાથે લગ્ન કરવા છે. આ બાબતમાં મારે અહીંયા એવું કહેવું છે કે ગમતા પાત્રની સાથે લગ્ન કરવા, પ્રેમ થઈ જવો એ એકે રીતે ગુનો નથી, પણ આંતરજ્ઞાતીય લગ્ન હોય બેટા તો મા બાપ રાજી થાય, તો બે પરિવારનો રાજીપો હોય, તો તમે સુખીથી જીવન જીવી શકો. જ્યારે જ્ઞાતિ બદલે ને ત્યારે બધું બદલે, કારણ કે ખાવાનું બદલે, સૂવાનું બદલે, પહેરવાનું બદલે, ઓઢવાનું બદલે, ઘરે મહેમાન આવે એ બદલે, રીતિ રિવાજ પરંપરા બધું જ બદલી જાય. અને આટલું બધું બદલાયેલું વર્તન જો તમે એક જ જ્ઞાતિની અંદર હોય અને તેમ છતાંય તમે બાવીસ પચીસ વર્ષ એક બાપને આંગણે ઉછરીને તમે બીજા ઘરે જાઓ છો, તો તમને એનું જે વાતાવરણ છે ને એની અંદર સેટ થતાં એક બે વર્ષ લાગે છે. તો આ બાવીસ પચીસ વર્ષની ઉંમરે પછી તમે એક બીજી જ્ઞાતિની અંદર પ્રવેશ કરો છો અને એ પ્રવેશ કર્યા પછી ચોક્કસપણે કહી શકાય કે અહીંયા બાવીસ વર્ષ જે તમે રહ્યા છો ને, એવી રીતે બહુ જૂજ એવા લવ મેરેજ છે કે જે સક્સેસ ગયા છે. આંતરજ્ઞાતિ હોય તો ચિંતા જ નથી, ચાલો ગમતું પાત્ર છે, મા બાપનોય રાજીપો હોય, વડીલોનોય રાજીપો હોય. જ્યારે જ્ઞાતિ બદલતી હોય ને, બહુ સખત પ્રશ્નો આવતા હોય. મારે અહીંયા કોઈ પણ જ્ઞાતિનું સમર્થન નથી કરવું, કોઈ પણ જ્ઞાતિનું નામ નથી લેવું, કોઈ પણ જાતિનું નામ નથી લેવું, પણ ચોક્કસ એટલું કહેવું છે કે તમારી જે જ્ઞાતિ હોય બેટા, એની કરતાં ચડિયાતી જ્ઞાતિ હોય, એની કરતાં લાયકાત ચડિયાતી હોય, તો એ બાપને હજી વિચાર આવે, હા, કે હા, એ મારી દીકરી સુખની અંદર છે, મારી દીકરીને ભવિષ્યમાં મારા હયાતી કે મારી હયાતી પછી એ તે વ્યક્તિને, મારી દીકરીને કોઈ ઉપાધિ નથી. પરંતુ જાતે જ્યારે તમે એક ઝઝૂમતી જ્ઞાતિમાંથી આવતા હોય, તમે સંઘર્ષ કરેલી જ્ઞાતિમાંથી આવતા હોય, તમે ખાનદરીને ખુમારીવાળી જ્ઞાતિમાંથી આવતા હોય, અને ત્યારે તમે તમારી કરતાં બહુ ઉતરતી કક્ષાની જે જ્ઞાતિ જાતિ હોય, જે ઉતરતી કક્ષાનો તમારાથી સમાજ હોય, એની અંદર જ્યારે તમે જાઓ છો, એની અંદર તમે કોઈ વ્યક્તિની પસંદગી કરો છો, ત્યારે મને એમ થાય કે તમારો વીસ પચીસ વર્ષનો જે આપના મા બાપે ઉછેર કર્યો છે ને, એ પાણીની અંદર તમે નાખીને જાઓ છો. ચારેક કિસ્સાઓ મારે તમારી સમક્ષ શેર કરવા છે, અને એટલા માટે કરવા છે કે ક્યાંક જો મા બાપ તરીકે ભૂલ થતી હોય તો આપણે સમજીએ કે બાર વર્ષ, બાર પંદર વર્ષની દીકરી થાય એટલે આપણે એના મા બાપ મટીને મિત્ર બની જઈએ, કે એના જીવનની અંદર સારો નરસો કોઈ પણ વાત કેમ ન હોય આપણને હસતા મુખે કહી શકે. આ તો કંઈ પણ દીકરીના જીવનની અંદર થાય ને તમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લ્યો એટલે આ દીકરી આપણને કહેતી નથી. બીજી વાત કે જ્યારે પણ દીકરી તમારી પાસે કોઈ પણ વસ્તુ માંગે ને, જો તમારી તાકાત હોય તો ચોક્કસ તમે લઈ આપો, પરંતુ જ્યારે કોઈ પણ વસ્તુ માંગે, તમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો એને અંદરથી રિયલાઇઝ કરાવો બેટા કે આ નથી લઈ આપતા એનું કારણ શું છે. કારણ કે આજની ઘણી દીકરીઓ એવી છે કે એના મા બાપ છે એના જોડીઓના કપડાં પહેરાવી શકે, આટલી કેપેસિટી હોય ત્યારે દીકરીના સ્વપ્નો હોય ને ઝારા બ્રાન્ડના પહેરવાના હોય. અને આ સ્વપ્નો છે ને, આજે અંદરની તીવ્ર ઈચ્છાઓ છે ને, એ જ ક્યાંક આ દીકરીને ગેરમાર્ગે દોર દોરવા માટે એને લઈ જાય છે. ત્રીજી વાત કે જ્યારે જ્યારે એ દીકરી ઘરની બહાર જાય છે, કોઈ પણ એ કામ કરતી હોય, ચોવીસ કલાક એની સામે સતત તમે અઠવાડિયું નજર રાખો, અઠવાડિયા પછી વળી પાછા પંદર દિવસ જાય, વળી પાછી થોડી નજર રાખો. આ એટલા માટે હું કહું છું કે એનું બદલાયેલું વર્તન, એનું બદલાયેલા હાવભાવ, એના બદલાયેલી બોલી, આ એનું બદલાયેલું ટોટલી પ્રકારનું જેટલું પણ વર્તન છે ને, એ બધું જ તમે નોટિસ કરી શકશો. અને ચોથી વાત કે દીકરી ક્યાંય પણ જાય છે, કદાચ તમે એને ન જઈ શકો, એનો પીછો ન કરી શકો, એને ક્યાં જાય છે, શું કામે જાય છે એ તમે ન જાણી શકો, તો મહત્ત્વની વાત કે દીકરીનો ફોન તમે ગમે ત્યારે માગો અને મા બાપને જો એ પાસવર્ડ ન આપી શકતી હોય તો માને એટલું ખબર પડે છે કે એ દીકરીની અંદર વિશ્વાસ કર્યા જેવો નથી. કારણ કે કોઈ પણ જગતનો સંતાન હોય, જ્યારે એના મા બાપ એમ કહે કે બેટા ફોન આપતો, મારે તારો ફોન ચેક કરવો છે, બહુ ગર્વથી ફોન ચેક કરવો છે. મને ચિંતા છે, મને તારી ઉપર ડાઉટ છે, મને તારી ઉપર શંકા છે એટલા માટે નહીં, પણ મને બિંદાસ એમ થયું છે કે નહીં, એક બાપની ફરજ તરીકે મારી ફરજ આવે છે કે મારી દીકરીના જીવનની અંદર કોઈ એવા ઇશ્યુ તો નથી ને કે જે છુપાવતી હોય, મને કહી ન શકતી હોય. બેટા, આપણી સાથે બેસીને સોલ્વ આઉટ કરીએ. સરદાર વલ્લભભાઈ પટેલ આજથી સો એક વર્ષ પહેલાં એની કોલેજ કરતી યુવતી, એની કોલેજ કરતી જે દીકરી મણિબેન હતા, એમને એવું કહેતા કે બેટા, જીવનની અંદર પ્રશ્ન હોય તો મને કહેજો. આ ઉંમર છે, કદાચ કોઈ મૂર્તિઓ ગમી જાય, જે કંઈ પણ હોય મારી સાથે બેસો અને સોલ્યુશન લાવો. બહુ નાની સાતેક વર્ષની ઉંમર હતી ત્યારથી એના માતા જતા રહ્યા હતા. એટલે એક બાપ તરીકેની પણ આપણી ફરજ આવે છે કે દીકરીનું થોડુંક પણ ચોવીસ કલાકની અંદર મોઢું એનું સંકોચાયેલું જુઓ તો આપણી ફરજમાં આવે છે કે બેટા, શું પ્રશ્ન છે, અને પ્રશ્ન જાણ્યા પછી નિવારણ સૌની મરજીથી, સૌના રાજીપાની સાથે અને ચોક્કસ બેયના ફાયદાની અંદર હોય ને આવો નિર્ણય લેવો. હવે મારે કિસ્સાની તમને વાત કરવી છે. પહેલો કિસ્સો કંઈક એવો હતો કે દીકરીનો જન્મ થયો, મોટો ભાઈ, એના પછી દીકરીનો જન્મ થયો. એ માતા છે એ પ્રસૂતાની અંદર એનો મૃત્યુ પામ્યા. એ દીકરીને એકલા બાપે મૂછાળી મા બનીને એને ઉછેર્યા અને એ દીકરી મોટી થાય છે, એના યુવાનીની અંદર પગરવ માંડે છે. સાચું શું છે, ખોટું શું છે, બાપ એની એની દ્રષ્ટિએથી એની મર્યાદાની સાથે રોજ વાત કરે અને તેમ છતાંય તે એ દીકરી પોતાનાથી બહુ મોટી ઉંમરના વ્યક્તિની સાથે ભાગી જાય છે અને ચાર પાંચ દિવસ પછી એને ખબર પડે છે કે દીકરીના લગ્ન થઈ ગયા છે. બાપ ઉપર શું વીતી હશે? માની હાજરી નહોતી, બાપે શક્ય એટલા સંસ્કાર આપ્યા, બાએ શક્ય બાપે શક્ય એટલી એને સગવડતાઓ આપી અને છતાંય દીકરીએ આવું પગલું ભર્યું. અને એ પાછું આંતરજ્ઞાતિ હોય તો હજી એ ચિંતા નથી. હું હજી ફરીથી કહું છું કે આંતરજ્ઞાતિ હોય, તમારી સેમ જ્ઞાતિ હોય તો લવ મેરેજ કરો, મારી ક્યાંય ના નથી. કોઈ સમાજની કે મા બાપની ના ન હોઈ શકે. તમે તમારા ભાગ્યનો ભોગવો, તમારા ગમતા પાત્રની સાથે જીવો, પણ બેટા જ્ઞાતિ ફરતી હોય તકલીફ અહીંયા થાય છે. બીજો ઘટના કંઈક એવી હતી, અહીંયા ફરીથી હું કહું છું તમને, મારી જ્ઞાતિનો ક્યાંય ઉલ્લેખ નથી કરવો, કઈ જ્ઞાતિની વાત કરું છું મારે એ તમને વાત નથી કરવી. બીજો કંઈક એવી વાત કરી છે કે દીકરીના લગ્ન થયા, સાસરે ગઈ, કરોડપતિ, આશો આરામી, છતાંય તે કોરોનાની સમયની અંદર દીકરીના લગ્ન થયા અને લગ્ન પછીના ત્રણ સાડા ત્રણ વર્ષનું દાંપત્ય જીવન જીવ્યા પછી કોઈ અપરિણિત પુરુષની સાથે એ ચોત્રીસ એક વર્ષની, તેત્રીસ ચોત્રીસ વર્ષની દીકરી છે એ જતી રહે છે. આ જ્યારે વાત મા બાપને, પરિવારને, સાસરિયાને, પતિને, પોતાના પુત્રને ખબર પડે, એની ઉપર શું અસર થાય? એ આ ચિંતા તો તમે જુઓ કે આજનો સમાજ કઈ દ્રષ્ટિએ, કઈ દિશામાં જઈ રહ્યો છે. ત્રીજો કંઈક એવો કિસ્સો છે કે એ દીકરી બાવીસ વર્ષની ઉંમર એની પાંચ વર્ષ પહેલાં એણે ભણવાનું છોડી દીધેલું, બાર સુધી ભણી એ દીકરી. એની સાથે ભણવાની અંદર એક દીકરો હતો. એ પોતાની જે જ્ઞાતિ હતી, પોતાનો જે સમાજ હતો, એની કરતાં એ ઉતરતી કક્ષાનો, એટલે એના કરતાં એને ક્યાંય બરોબરી ન થઈ શકે આવી કક્ષાનો સમાજ હતો. એ દીકરાએ એને દીકરીએ ભાગીને લગ્ન કરી નાખ્યા અને દીકરાની માં દીકરીના પરિવારને એવું કહે છે કે મારો દીકરો કંઈ કમાતો નથી, તમારી દીકરીને તમે આ નર્કની અંદર ન નાખો અને અમારી જ્ઞાતિ જાતિ છે એ પ્રમાણે તમારી દીકરી અમારી ઘરે નહીં સચવાય. તેમ છતાંય દીકરીએ ત્રણ દિવસથી ખાધું નથી, પીધું નથી, કોઈની સાથે બોલતી નથી અને આંખો બંધ કરીને બેસે એટલા માટે કે આખા આખી દુનિયાની કે મારું સુખ નથી દેખાતું, હું જે કહું છું મારી પીડા નથી દેખાતી, મને શું કામ, મારે શું કામ દુનિયા જોવી જોઈએ? તમે સમજી શકો કે દીકરાની માં ના પાડે છે કે બેટા તું આ નર્કની અંદર ન આવ, મારો દીકરો કંઈ કમાતો નથી અને તું ભણેલી ગણેલી વેલસેટ ઘરની છો અને તું ખાનદાન ઘરની છો, તો આ પરિવારની અંદર આ દીકરો તારા માટે યોગ્ય નથી. જે દીકરાની માં એવું કહેતી હોય છતાંય આ દીકરી આટલા પરિવારના દુહા ધોકાવા છતાંય એના મા બાપની તબિયત છે એ ડાઉન થઈ ગઈ છે, એના મા બાપને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા છે. આવી પરિસ્થિતિ છતાંય દીકરીઓ સમજતી કેમ નથી એક એ વાતની અંદર? અને એના પછીનો કિસ્સો મારે તમને એ કહેવો છે કે એક પાંત્રીસ વર્ષનું દાંપત્ય જીવન છૂટું થયું, ચૌદ પંદર વર્ષની દીકરી અને એના ને એના ગામની છોકરીને એ ફરીથી એ ઉતરતી કક્ષાનો વ્યક્તિ હતો, એ એના ને એના ગામની છોકરીને ફસાવે છે અને એ ગામની છોકરી એટલે કે બાવીસેક વર્ષની ઉંમર અને પોતાની ઉંમર તો કે ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર. આ કંઈ દાંપત્ય જીવન છે? આ કંઈ જીવન છે? આમાં મા બાપનો રાજીપો હોય? આ વિડીયો શક્ય એટલો શેર કરજો, શક્ય એટલો દરેક દીકરીના ઘરે પહોંચાડજો, કારણ કે મને ખબર છે કે દસમાંથી દર ચોથા ઘરે આ સવાલ છે. અને દીકરી જ્યારે ઘરને આંગણે જન્મે, દીકરી બહુ નાની હોય ત્યારે બાપે સ્વપ્ન જોયું હોય કે મારે બે રાત દિવસ પચીસ પચાસ દિવસ વધારે મજૂરી કરવી પડતી હશે ને તો હું કરીશ, પણ મારી દીકરીને મારા એના જીવનની અંદર એક પણ રીતની ખામી કોઈ આવે, એક પણ રીતની કચાશ રહે એવું નહીં કરું. આપણે રાહ જોતા હતા કે મારા પપ્પા વહેલા આવે એટલા માટે કે કંઈક લઈને આવશે. મા બાપ પ્રત્યેનો આપણો જે વર્ષો જૂનો પ્રેમ હતો એને કોઈ ત્રીજી વ્યક્તિ આવે અને ધડ કરતા તોડી નાખીએ. પહેલાં દીકરી ડિવોર્સ થઈ જાય, પહેલાં દીકરીના લગ્ન થાય, કોર્ટ મેરેજ થાય, પછી એ કોર્ટની અંદર મામલો ચાલે કે હવે મારે ડિવોર્સ કરી નાખવા, દીકરી હા પાડે, કોર્ટની અંદર જઈને બદલી જાય કે તો મારા ઘર મને પ્રેશર કરે છે એટલે કે બાકી મારે લગ્ન તાની જાર કરવા છે. પણ તમે જ્ઞાતિ જાતિ તો જો. આ દરેક દીકરીઓ સુધી મારે આ બહુ હમ્બલ રિક્વેસ્ટની સાથે મેસેજ કરવો છે કે દીકરીઓ સમાજની અંદર છે ને એટલે સમાજ ઉજળો છે, કારણ કે એ દીકરી બે ઘરને તારે છે, બે કુળને તારે છે.
આ દીકરીઓ જો અવળા રસ્તે થશે, અને મહાપુરુષે બહુ સરસ વાત કરી છે અને હું હંમેશા આ વાત કરું છું કે મહાપુરુષો એવું કહે છે કે કદાચ આ જગતનો પુરુષ પોતાનો રસ્તો ભૂલશે ને તો હજી ચાલશે, આ સમાજ એને સ્વીકારી લેશે, પણ આ જગતની વીરાંગના, આ જગતની આર્ય નારી, આ દેશની દીકરીએ જો એનો જગ એનો રસ્તો ભૂલ્યો તો આ સમાજ, આ દુનિયા, આ રાષ્ટ્ર એને ક્યારેય નહીં સ્વીકારે. એટલા માટે કે બાપ તું જગત જનની છો, તારા થકી તો સંતાનો આવવાના છે. તમે જે તે કુળની અંદર છો એને ઈની કુળની અંદર તમે લગ્ન કરો ને તો મને એટલી ખબર પડે કે કદાચ બે ચાર મહિના તકલીફ થાય, બે ચાર મહિના અંદરથી એવું લાગે કે એની પાત્ર એની જાતે ગોત્યું છે, પણ એકને એક જ્ઞાતિ હોય ને એટલે ભવિષ્યમાં ક્યારેય ચિંતા ન થાય. અરે થાય ને તો બહુ નહિવત થાય, પણ તું સાહેબ જ્યારે જ્ઞાતિ બદલતી હોય ને ત્યારે જય સીતારામ થઈ જાય. આ મારી વાતની અંદર હું કદાચ હું જેટલી અનુભવું છું ને એટલી પીડા અત્યારે વર્ણવી નથી શકતી, પણ આ પીડાની અંદર મારો એક જ ઉદ્દેશ છે કે આજની દીકરી જો કોઈ પણ વ્યક્તિની સાથે શરૂઆત કરે વાત કરવાની, એ પહેલાં એને પૂછે, એને જાણે એ કયા ગામનો છે, કઈ જ્ઞાતિનો છે, કઈ જાતિનો છે, કયા ગોત્રનો છે અને એ કેવી પરિસ્થિતિની અંદર રહ્યા છે. આટલું જાણ્યા પછી જ એ વ્યક્તિની સાથે વધારે વાતચીત કરજો. અને જ્યારે વાતચીત કરવાનું થાય, જ્યારે એ વ્યક્તિને પરસ્પર મળવાનું થાય, ત્યારે જ એની સાથે પ્રેમ બંધાય. બાકી એ વ્યક્તિની સાથે તમારી વાતચીત જ ન થતી હોય, એ વ્યક્તિની સાથે તમારે મળવાનું જ ન થતું હોય, તો પ્રેમ નામનો સંબંધ બંધાતો જ નથી. અને પ્રેમ સંબંધ આજનો એટલે વાસના છે એક પ્રકારની, કે એ મને સુખ આપે છે, ક્ષણિક સુખ આપે છે, સારી ગાડીની અંદર લઈ જાય છે, સારી જગ્યાએ રેસ્ટોરન્ટની અંદર જમવા લઈ જાય છે, કે સારા કપડાં કે ગિફ્ટ મને આપે છે, કે સારો મોબાઈલ આપે છે. આથી વિશેષ સુખ આ આજના પ્રેમની અંદર ક્યાંય નથી. અને આ પીડા મારે એટલા માટે વર્ણવવી પડે છે કે મારું જહાંગીરપુરા રહેવાનું છે અને જહાંગીરપુરાની પાછળની બાજુમાં એક વિવેકાનંદ એટલે બીસીએ કોલેજ છે અને એક ત્યાં બીબીએ કોલેજ એટલે કોમર્સ કોલેજ છે. આ બંને કોલેજની અંદર મારી આસપાસના વિસ્તારની અંદર રોઝ ગાર્ડન છે. હું ક્યારેક શક્ય હશે ને તો લાઈવ કરીશ. એક દીકરી બેઠી હોય અને ત્રણ ત્રણ ચાર ચાર દીકરા એને ફરતા બેઠા હોય. દીકરી કદાચ ઘરેથી એવું કહેતી હશે કે મારે આ ડે છે એટલે મારે મોડું થશે, અથવા તો મારા એક્સ્ટ્રા ક્લાસ છે એટલે મોડું થશે. દીકરી સાંજના સાત સાત વાગ્યા, કોઈ કોલેજ સાત વાગ્યા સુધી અહીંયા નથી ચાલતી, દીકરી સાંજના સાત સાત વાગ્યા સુધી ખુલ્લે આમ પોતાને ફાવે એવું વર્તન કરતી કરતી બી બિસ્ટોલની સિગારેટ ફૂંકતી ફૂંકતી આ રોડ ઉપર મેં હજારો વખત જોઈ છે. અને હજારો વખત મેં પોલીસને સો નંબરમાં ફોન કર્યો છે કે તમે એક વખત અહીંયા પેટ્રોલિંગ કરો, અને પોલીસે એની અંદર સહકાર્ય આપ્યો છે, પેટ્રોલિંગ કરે છે. જે તે સમયમાં પેટ્રોલિંગ કરે એટલે એ ત્યાંથી જતા રહે. પણ ત્યાં આજુબાજુ ઘણા બધા વૃક્ષો છે, એ વૃક્ષોની નીચે એવી કઢંગી હાલતની અંદર બેઠા હોય સાહેબ કે આપણે આપણા ઘરની બારી અને પડદા બે ઢાંકી દેવા પડે, કારણ કે આપણી ઘરે બધાય જ્ઞાતિ જાતિ બધાય દરેક ઉંમરના લોકો છે એ રહેતા હોય. આપણી ઘરે ઘરે એક વ્યક્તિ છે એ આવતા હોય, આપણો જો દરવાજો ખુલ્લો હોય અને એવા વ્યક્તિઓની એવી કઢંગી હાલતની અંદર જોઈ લે તો શું સમજવાનું? ત્યારે સાહેબ મારી એટલું તમને બે હાથ જોડીને મારી બહેનો તમને વિનંતી કરવી છે મારે કે ઘરની બહાર એક વખત હજારો ફૂટ લાંબુ જેમ ડુંગર હોય એમ તમારું આ ઉંમર છે ને એ એવું જ તે મર્યાદાવાળું છે. જ્યારે તમે એને ઓળંગો છો ને, એક વખત હૃદયની ઉપર હાથ રાખીને પૂછો, હું ક્યાં જાઉં છું, શું કામ એને જાઉં છું અને હું કોણ છું, અને આ કામ કર્યા પછી કે એ જગ્યાએ ગયા પછી આનું પરિણામ શું આવશે. આ ચાર વાત સાહેબ તમે તમારા દિલને પૂછો ને એટલે તમારે એક પણ રીતનું ખોટું ન કામ થાય ને એની ગેરંટી હું આપું છું. પણ તમે તમારા દિલને પૂછતા જ નથી. અંદરનો આત્મા તો સાચું જ બોલે છે કે તું જે જગ્યાએ જાય છો ને એ ખોટી જગ્યા છે, તું જેની સાથે જે કાર્ય કરવા જાય છે ને એ ખોટું જગ્યા છે, તે જે ઘરને ખોટું બોલીને જે જગ્યાએ તું જાય છો ને એ બધુંય ખોટું છે. પણ આપણે આનું નથી સાંભળવું, આપણે આનું સાંભળવું છે. આ પીડા, આ વ્યથા આ લગભગ દરેક મા બાપની અત્યારે છે. એ દરેક દીકરી સુધી આ વિડીયો પહોંચાડજો કે જેના ઘરની અંદર આ ઇસ્યુ છે. બની શકે કે એકાદા શબ્દોથી કોઈ ફેર પડે તો એ દીકરીનું જીવન બચી જાય. અને બેટા, તમને જો દીકરીઓ સાંભળતી હોય તો મારે તમને એ વાત કહેવી છે કે આ મા બાપ એટલા માટે તમને ના પાડે છે કે આગળ ખાય છે, આગળ કાદવ છે, આગળ કૂવો છે, અને એની અંદર તમને એ પડતા જોઈ નથી શકતા, એની અંદર તમે કસનાતા, તમને પીડાતા એ જોઈ નથી શકતા, એટલા માટે તમારો હાથ પકડીને તમને ખેંચી આવે છે. અને તમને એ ખેંચે છે એટલે તમને એમ લાગે છે મારે ન્યા જવું છે, પાછા તમને ખેંચે એટલે તમને એમ થાય કે મારે ન્યા જવું છે. પણ હજી એ હું કહું છું કે આંતરજ્ઞાતિ હોય તો વિરોધ છે જ નહીં, પણ જ્યારે જ્ઞાતિ બદલતી હોય બેટા ત્યારે બધુંય બદલતું હોય. જ્યારે ઘરે પહેલાં તો એ કે જમવાની જે ડીશ હોય ને પહેલાં એ બદલી જતી હોય. સમજી શકો અમારી વાતથી મારે શું કહેવું છે ને તમને. બીજું, પહેરવા ઓઢવાના વસ્ત્રો બદલી જતા હોય. ત્રીજું કે ઘરની અંદર મર્યાદા બદલી જતી હોય. આજ સુધીમાં તમે મર્યાદાની સાથે જીવ્યા હોય એ મર્યાદા જતી રહેતી હોય. ચોથું, કુટુંબ કબીલા, કોઈ સગો હોય ને એ બધું બદલી જતું હોય. ઘણું બધું બદલી જાય છે તમારા એક પગના લીધે. અને બીજી વાત કે તમારા ગયા પછી જે ઘરની અંદર તમે બાવીસ વર્ષ ઉછર્યા છો, તમારા આગળની પાછળ તે જે ઘરની જે પરિવારનું જે અટકનું નામ લાગ્યું છે એને આજીવન કલંકિત કરીને જાઓ છો. આ એટલા માટે કે જે વ્યક્તિ તમારી ઉપર ગર્વ લઈ શકતી હતી કે આ મારી દીકરી છે, કે આ મારો દીકરો છે, એ વ્યક્તિ ગર્વ લેતી બંધ થઈ જાય છે. અને જ્યારે દીકરી આવી રીતે પરજ્ઞાતિની અંદર પોતે પોતાની મરજીથી જાય છે અને કોર્ટની અંદર એવું કહે છે ને જે શબ્દ કે આને હું નથી ઓળખતી, મારા મમ્મી પપ્પા ખાલી મને બળજબરી કરે છે એટલે બાકી મારે જવું તો ત્યાં જ છે. સાહેબ યાદ રાખજો એટલું કે એ જ દિવસે મા બાપ અડધા મરી જાય છે. ખાલી જીવતું હોય ને તો એનું શરીર જીવતું હોય, બાકી એનો આત્મા એ દિવસે જ વયો જાય છે. અને આ દિવસ જોવા માટે દીકરીઓને એણે ક્યારેય જન્મ નથી આપ્યો. મારી ઘરે પણ બે દીકરીઓ છે, મને પણ ચિંતા છે, પણ એક અવસ્થા આવશે કે જ્યારે એને ખબર પડશે ને કે સાચું શું છે ખોટું શું છે, ત્યારે મા બાપ મટીને એના મિત્ર બની આવો. આપણી પણ ફરજ છે કે એના મિત્ર બનીએ. એની હાલચાલ, એની બોલી, એનો પહેરવેશ, એનું થોડું થોડું બધું ચેન્જ થતું જાય ને એ દિવસે આપણે આપણા કાર્યોમાંથી થોડીક સ્વતંત્રતા લઈએ, આપણા કાર્યમાંથી થોડીક રજા લઈએ, આપણા માટે થોડોક ઓછો સમય આપીએ, પણ તું અહીંયા પહેલાં સમય આપીએ.
કે એ જગ્યાએ એનું બધું બદલાયેલું વર્તન છે એનું કારણ શું છે, એના પાંચ મિત્રો છે તો એ મિત્રોના લક્ષણો શું છે, એની પાંચ બહેનપણીઓ છે તો એના લક્ષણો શું છે, એ ક્યાં રહે છે, હું કામ એને બધા ભેગા થાય છે. સાહેબ, આટલું તો મા બાપ તરીકેની આપણી પહેલી ફરજ છે કે આપણે કરી શકીએ. અને બીજું દીકરીઓ માટે મારે કહેવું છે કે બેટા, બે હાથ જોડીને કહું છું કે મા બાપે તમને જે કારણથી જન્મ આપ્યો છે, જેને નાનપણથી તમારા માટે સ્વપ્નો જોયા છે, એ સ્વપ્નોની ઉપર પાણી ન ફેરવો. હજી મેં તમને કહ્યું એમ કે આંતરજ્ઞાતિમાં ક્યારેય તકલીફ ન થાય, કદાચ બે કે પાંચ મહિના સંબંધ ન રહે, પણ એ સંબંધ પછી બંને પરિવારની મરજીથી સમાધાન થાય અને બંને જ્ઞાતિ જાતિ છે, બંને પરિવાર છે એ આવતા જતા થાય. પરંતુ જ્યારે જ્ઞાતિ બદલતી હોય, જ્યારે સમાજ બદલતો હોય, ત્યારે આખે આખા જીવન બદલાઈ જતા હોય. અને એ સમય એવું હોય તમને એવું લાગે કે ત્યાં તો હું બહુ ખુશ રહીશ, ત્યાં તો બહુ સારું છે, પણ જે ઘરની અંદર તમારી જે સમયે જે કિંમત થવી જોઈએ ને એ કિંમત ન થાય, કારણ કે તમે અલગ જ્ઞાતિ પડી જાઓ એના માટે, એ સંપ થઈ જાય, એ સધિયારો થઈ જાય, સહિયારો થઈ જાય અને તમે એના કરતાં એક વિખોટા પડી જાઓ છો. આ કદાચ મારી વ્યથા કહી શકો, આ સમાજનું દર્શન કહી શકો, અને તમારે જે કહેવું હોય તમે કહી શકો, પરંતુ હજી એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયો એટલા લોકો સુધી પહોંચાડજો કે ખરેખર કોઈ વ્યક્તિનું જો જીવન બદલતું હોય તો એમ થાય કે નિમિત્ત બન્યાનો આનંદ છે. બાકી હજી કહું છું બે હાથ જોડી કે તમારો જન્મ બહુ સારા કામ માટે થયો છે, તમે આ દેશની, આ સમાજની, આ કુળની બહુ સારી એવી વીરાંગનાઓ છો અને તમારા નામ તો ઉપર સાહેબ ઇતિહાસ રચાવા જોઈએ, આવું જીવન જીવીને જાઓ. અને બીજું કે કદાચ કોઈ આંતરજ્ઞાતિ સિવાય કોઈ પાત્રની સાથે પ્રેમ થાય તો એને કહેજો કે જ્યાં સુધી મારા મા બાપનો રાજીપો નહીં બળે ને ત્યાં સુધી હું તારી સાથે લગ્ન નહીં કરું. અને મા બાપને રાજી કરજો. અને મા બાપ ત્યારે રાજી થાય કે સામેવાળું જે પાત્ર હોય ને એની અંદર પાત્રતા હોય. આ પાત્રતા વગરનું પીરસવું ને એ નકામું છે. સોનાનું પાત્ર હોય ને તો એની અંદર સિંહણનું દૂધ પીરસાય, પણ સોનાનું પાત્ર હોય ને એની અંદર જેવું તેવું બટર મિલ્ક, સોયા મિલ્ક જે કંઈ પણ હોય ને એની અંદર ન પીરસાય. પાત્રતા તો હોવી જોઈએ ને. કદાચ અલગ જ્ઞાતિ હોય તોય ચાલે, પણ જ્યારે આઈએએસ તમે ઓફિસર છો, આઈપીએસ ઓફિસર છો, તમારી પાસે સારી એવી ડિગ્રી છે, સારી એવી કક્ષા છે, સારું એવું જીવન ધોરણ છે કે જ્યાં એકેય રીતે દીકરી દુઃખી નહીં થાય, આવી વાત છે, ત્યારે ચોક્કસ મા બાપનો રાજીપો હોય. અને બીજું કે જ્યારે જોણ આવતા હોય ત્યારે તમે એક રૂપિયાનું જતું નથી કરતા. ઘરની ગાડી જોઈ, ઘરનું મકાન જોઈ, ઘરનો બંગલો જોઈ, દેશના અંદર જમીન જોઈ, દેશની અંદર મકાન જોઈ, અહીં સુરતની અંદર સારું એવું પોતાનું વેલસેટ પરિવાર જોઈ, દીકરો તો કે સારો કમાવતો હોવો જોઈએ, દીકરો તો કે નિર્વ્યસની હોવો જોઈએ. આ બધું જ જો એની અંદર તમે પકડી રાખો છો તો સાહેબ મારે તમને એ કહેવું છે કે જ્યારે તમે પ્રેમ કરો છો, કોઈ પાત્ર તમારે જાતે ગોતો છો, ત્યારે આવું પકડી રાખો ને, ત્યારે આ બધી બુદ્ધિ ક્યાં વહી જાય તમારી? અને ત્યારે જો આ બધી બુદ્ધિ કામ ન કરતી હોય ને તો તમને કોઈ હક નથી કે જ્યારે તમારા જોણ એક બાજુ બાપ જોણ કરતો હોય, એક બાજુ બીજા છોકરોને જોવા આવવાના હોય અને આ બાજુથી બેન પોતાની રીતે નક્કી કરી નાખે. અમુક અમુક તો મેં કિસ્સા સાહેબ એવાય જોયા છે કે એણે એની હારે લગ્ન કરી નાખ્યા હોય, ઘરે હજી ખબર ન હોય અને ઘરની અંદર જોણ ગોઠવાઈ ગયા હોય. હવે છોકરાને હા પાડવી, છોકરાને ના પાડવી, બાપ નિર્ણય શું લઈ શકે? બીજે દી જોવે ત્યારે ખબર પડે ઘરની અંદર કુર ફરફર્યું આવે ત્યારે કે આ દીકરીના લગ્ન થઈ ગયા છે.
આ સમાજની વ્યથા છે. દર દસમાંથી ચોથા ઘરનો આ પ્રશ્ન છે. મારી બહેનો, મારી દીકરીઓ, તમે થોડુંક સમજજો, થોડુંક વિચારજો. કયા કુળની અંદર જાઓ છો, તમારી ઓળખ બદલી જાય છે, તમારી નામના બદલી જાય છે, તમારી પ્રતિષ્ઠા બદલી જાય છે, તમારી સાથે જે જોડાયેલા દરેક વ્યક્તિઓ છે એનું બધું જ બદલી જાય છે તમારા એક વિચારથી. જો આ વિચારની અંદર તમને વિચાર આવે કે હું કોણ છું, મારો જન્મ શા માટે થયો છે, હું કયા કુળમાંથી આવું છું, હું શું કામ કરી છું અને આ કામ પછી, આ કર્મ પછી એનો પરિણામ શું હશે, આ વિચાર આવે ને તો તમારાથી એક પણ જાતનું ખોટું કામ થાય નહીં. બસ મારી આ પીડા, મારી આ વ્યથા આટલી હતી, આપને કીધી. આ ઉપર જો શક્ય હોય તો વિચાર કરજો. આ વિડીયોને લાખો લોકો સુધી શેર કરજો. આજનો આ સમાજની અંદર જે વિકટમાં વિકટ પ્રશ્ન છે, કદાચ બની શકે કે આ શબ્દોથી, આ વિચારથી એટલું એની અંદર પરિવર્તન આવી શકે. માફ કરશો કદાચ કંઈ વધારે કહેવાયું હોય તો, માફ કરશો કોઈ જ્ઞાતિ જાતિની લાગણી દુભાણી હોય તો. ફરીથી આપને વિરમું છું. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.